જય માતાજી બધાને. તો આજે આપણે આપણા ગુરુકુળમાં lal marcha nu athanu બનાવવાના છીએ. તો કોઈ પણ અથાણું બનાવવું આમ તો એકદમ સહેલું છે, પણ આપણે આમાં થોડી ઘણી નાની મોટી ભૂલો કરતા હોઈએ છીએ, જેના લીધે શું થાય છે, અથાણું લાંબો સમય સુધી નથી ટકતું, 3-4 મહિના રહે અને પછી એ ખરાબ થઈ જતું હોય છે. તો આપણે બધી જ નાની નાની પ્રોબ્લેમ્સને ડિસ્કસ કરીશું અને એ રીતે આપણું અથાણું બનાવીશું ને કે બારે બાર મહિના એ એવું ને એવું જ સરસ રહેશે. અને ઘણા લોકોને લાલ મરચાંના અથાણામાં એ પણ પ્રોબ્લેમ આવતી હોય છે કે લાલ મરચાં ચવડ જેવા થઈ જાય છે, સુકાઈ જાય છે કે પછી થોડા સમયમાં એમાં ફૂગ આવવાનું સ્ટાર્ટ થઈ જાય છે. એ બધું ના થાય એના માટે આપણે એક પરફેક્ટ રીતથી આજે લાલ મરચાંનું અને એ પણ ગળ્યું અથાણું બનાવવાના છીએ. તો ચાલો બનાવી લઈએ.
તો અહીંયા મેં 500 ગ્રામ જેટલા લાલ મરચાં લીધા છે. એને મેં ધોઈને પ્રોપર લૂછીને કોરા કરી લીધા છે. અહીંયા એ વાતનું ધ્યાન રાખવાનું કે જે મરચાં છે ને એમાં પાણી બિલકુલ પણ ના લાગેલું રહેવું જોઈએ, નહીં તો આપણું અથાણું પછી છે ને ખરાબ થઈ જશે. હવે મેં મરચાંને સાફ પણ કરી લીધા છે. તો હું એક મરચું તમને કરીને બતાવી દઉં કે કેવી રીતે આપણે એને કરવાનું છે. તો જો આ રીતે મરચાંનો ડીટિયાનો ભાગ કાઢી લઈએ અને પછી એના બે કટકા કરી લેવાના વચ્ચેથી, અને ચમચીના આગળના અથવા તો જે પાછળનો ભાગ હોય ને ત્યાંથી આ રીતે ઘસીને આપણે એના બીજ અને જે વચ્ચેની રગો હોય ને એ નીકાળી લેવાની છે. અને એના મેં આ રીતે બે વચ્ચેથી કટકા કરી લીધા છે, એટલે એક મરચાંના આપણે 4 ટુકડા કર્યા છે. જો તમારે બે જ કટકા કરવા હોય ને તો તમે બે કટકા પણ કરી શકો છો. અને આ જે બિયા અને જે રગોનો ભાગ છે ને એ તમારે રહેવા દેવો હોય ને તો તમે રહેવા પણ દઈ શકો છો, પણ પછી અથાણું છે ને બહુ જ તીખું બનશે. તો આ રીતે મેં બધા જ મરચાં સાફ કરીને રેડી રાખ્યા છે. હવે આપણે એમાં એક મોટી ચમચી ભરીને મીઠું ઉમેરી દઈશું, અડધી ચમચી જેટલી હળદર અને એક આખા લીંબુનો રસ આપણે નીચેવાનો છે. 500 ગ્રામ આપણે મરચાં લીધા છે ને તો એક લીંબુ આરામથી એના આથવા માટે જશે. જો તમે 250 ગ્રામ અથવા તો 1 કિલો મરચાંના માપ પ્રમાણે જોતા હોય ને તો આનું આ જ માપ તમારે અડધું અથવા તો ડબલ કરી દેવાનું, એટલે એકદમ પરફેક્ટ એવું બજાર જેવું જ તમારું અથાણું બનીને રેડી થશે. અને આ રીતે આપણે એને ઉપર નીચે કરીને હલાવી લેવાના છે. અને હવે આપણે આને છે ને એક આખો દિવસ એટલે કે 24 કલાક માટે આને આ જ રીતે અથાવા દેવાના છે ને વચ્ચે વચ્ચે આપણે એને 2થી 3 વાર હલાવવાનું છે. હલાવવાનું નહીં ભૂલવાનું. જો હલાવવાનું ભૂલી જશો ને તો ક્યારેક મરચાંમાં જો વધારે સમય પડ્યા રહે ને તો ફૂગ લાગી જતી હોય છે.
તો અહીંયા આપણા લાલ મરચાં અથાઈને રેડી છે અને એને છે ને મેં આ રીતે ગણીમાં 1 કલાક પહેલાં નીકાળી લીધા છે, જેથી વધારાનું બધું જ પાણી એનું નીતરી જાય અને થોડા આપણા મરચાં કોરા થઈ જાય. ઘણા લોકો છે ને એને કપડાં પર પણ સૂકવી દેતા હોય છે, પણ કપડાં ઉપર સુકાય ને ત્યારે શું થાય, જે મરચાંના ચીરિયા છે ને એ સુકાઈ જાય અને એવા ડ્રાય થઈ જતા હોય છે ને થોડા ચવડ લાગે છે. એટલે આ રીતે 1 કલાક જેટલું તમે ગણીમાં પણ સૂકવી દેશો ને તો આછા પાખા સુકાઈ જશે. બહુ વધારે પડતું સુકવવાની જરૂર નથી આપણે.
તો હવે આપણે આને સાઈડમાં મૂકી દઈએ અને જે સ્વાદ છે ને એ અથાણાના મસાલામાં જ છે, તો અથાણા માટેનો એક સ્પેશિયલ મસાલો રેડી કરી લઈએ.
તો એના માટે અહીંયા મેં એક પેન લીધું છે. આપણે એમાં 20 ગ્રામ જેટલા અહીંયા મેં મેથીના કુરિયા લીધા છે, એ લઈ લઈશું. એને આપણે ધીરા ગેસે એકાદ મિનિટ જેટલું એમાંથી થોડી થોડી સુગંધ આવવાનું સ્ટાર્ટ થાય ને એટલું શેકી લેવાના છે. અને સાથે એમાં હું 20 ગ્રામ જેટલા ધાણાના કુરિયા ઉમેરી દઈશ. એને પણ આપણે મેથીના કુરિયા સાથે જ શેકી લેવાના છે. તો અહીંયા જો બંનેમાંથી સુગંધ આવવાનું સ્ટાર્ટ થઈ ગયું છે. આપણે હવે ગેસ બંધ કરી દઈશું અને ગેસ બંધ કરી અહીંયા મેં 60 ગ્રામ જેટલા રાઈના કુરિયા લીધા છે, એ ઉમેરી દઈશું અને સાથે 3 ચમચી જેટલી એમાં હું લખનવી વરિયાળી ઉમેરી દઈશ. લખનવી વરિયાળીની ફ્લેવર આપણી જે મોટી વરિયાળી આવે ને એના કરતાં ખૂબ જ સરસ આવતી હોય છે, એટલે અત્યારે મેં એ લીધી છે. તમે મોટી વરિયાળી પણ લઈ શકો છો. અને અહીંયા આપણું પેન ગરમ જ છે ને, તો વરિયાળી અને રાઈના કુરિયા બંને સરસ શેકાઈ જશે. આ રીતે એકાદ મિનિટ જેટલું બંધ ગેસે જ આપણે એને હલાવી લેવાનું છે.
અહીંયા છે ને આપણે મસાલાને શેક્યો છે, જેના લીધે છે ને આમાં જે પણ મોઇશ્ચરનો ભાગ હશે ને એ નીકળી જશે અને આપણું જે અથાણું છે ને એ બારે બાર મહિના તમે સાચવી શકો ને એ રીતનું રહેશે.
મસાલો આ રીતે થોડો રોસ્ટ થઈ જાય ને એટલે એને આપણે એક તપેલીમાં લઈ લેશું અને આ રીતે એને ફેલાવી લેવાનો છે. હવે અહીંયા મેં અડધી ચમચી જેટલી હળદર લીધી છે, એને આ રીતે સાઈડમાં આપણે મૂકવાની છે, વચ્ચે આપણે અત્યારે નહીં ઉમેરીએ. અને એક ચમચી ભરીને આપણે મીઠું લીધું છે, એ પણ હું સાઈડમાં ઉમેરી દઈશ. અથાણાનો જે મસાલો હોય ને એમાં મીઠું અને હિંગનું પ્રમાણ ચડિયાતું હોય છે, પણ હું હંમેશા શું કરું ખબર છે, મીઠું માપનું જ નાખું અને પછી અથાણું બની જાય ને પછી ટેસ્ટ કરીને તમે મીઠું એમાં પછીથી પણ ઉમેરી શકો છો. એટલે હંમેશા હું ટેસ્ટ કરીને પછીથી જ ઉમેરતી હોઉં છું. ઘણીવાર આપણને અંદાજ ના રહે ને તો પહેલાંથી જો વધારે મીઠું ઉમેરી જાય ને તો એ ખારું થઈ જાય, એટલે એવું નહીં કરવાનું, માપનું જ મીઠું ઉમેરવાનું. અને એક ચમચી જેટલી હિંગ લીધી છે મેં, એને આ રીતે વચ્ચે મૂકી દીધી છે. હવે એ જ પેનમાં હું 4 પળી ભરીને તેલ લઈ લઈશ. ગ્રામમાં જોવા જઈએ તો લગભગ આ છે ને 40થી 50 ગ્રામ જેટલું આપણે તેલ લીધું છે અત્યારે. અને તેલને આપણે આ રીતે જો ધુમાડા નીકળે ને એવું ગરમ થવા દેવાનું છે. અને હવે મેં ગેસ બંધ કરી દીધો છે અને આ ધુમાડા થોડા ઓછા થાય ને એટલું આપણે એને ઠંડુ થવા દેવાનું છે. સાવ ઠંડુ તેલ નહીં કરવાનું, તેલ ગરમ જ હોવું જોઈએ, ફક્ત ધુમાડા નીકળવાનો એમાંથી બંધ થઈ ગયું છે. અને આ તેલને આપણે આ જે હિંગ છે ને એના ઉપર ઉમેરી દેવાનું છે. અને આપણે આમાં ગરમ તેલ ઉમેરવાનું હતું ને એ જ કારણથી આપણે હળદર સાઈડમાં મૂકી છે, જેથી આપણા હળદર સહેજે બળી ના જાય. અને આ રીતે એને ઢાંકીને હવે ઠંડુ થવા દેવાનું છે.
જો અહીંયા થોડી વાર પછી આપણો મસાલો સરસ ઠંડો થઈ ગયો છે, એને આપણે આ રીતે સરસ મિક્સ કરી લઈશું. અને હવે અહીંયા મેં 100 ગ્રામ જેટલું કાશ્મીરી લાલ મરચું લીધું છે, એ આપણે ઉમેરી દઈશું. આના લીધે એક તો કલર સરસ લાલ આવે છે ને એટલું તીખું પણ નથી બનતું. જો તમે તીખું વધારે અથાણું ખાવાનું પસંદ કરતા હોય ને તો અડધું કાશ્મીરી અને અડધું જે તીખું મરચું હોય એ લઈ લેવાનું. અમારા ઘરમાં અમે તીખું ખૂબ જ ઓછું ખાઈએ છીએ, એટલે મેં બધું જ કાશ્મીરી લાલ મરચું જ લીધું છે. અને આ રીતે આપણો મસાલો પ્રોપર ઠંડો થાય ને પછી જ આપણે એમાં લાલ મરચું ઉમેરવાનું છે. અહીંયા છે ને એકદમ આસાન રીતથી આપણો લાલ મરચાંનો આ અથાણાનો મસાલો જે હોય ને એ બનીને રેડી થઈ ગયો છે. આને તમે કોઈપણ એરટાઈટ ડબ્બામાં ભરીને ફ્રીજમાં 12 મહિના જેટલું સ્ટોર કરી શકો છો. આવો ને આવો જ રહે છે અને કાંઈ જ નથી થતું.
તો અહીંયા આપણે છે ને મસાલામાં તેલ ઉમેરીને પછી લાલ મરચું પાવડર મસાલો ઠંડો થયો અને પછી એડ કર્યું છે. કોઈ પણ જ્યારે તમે અથાણું બનાવતા હોય એના મસાલામાં જ્યારે તમારે ગરમ તેલ એડ કરવાનું હોય ને તો ક્યારેય લાલ મરચું પહેલાં એડ નહીં કરવાનું, નહીં તો જ્યારે તમે એમાં ગરમ તેલ ઉમેરો ને ત્યારે ક્યાં તો મરચું થોડું વધારે ડાર્ક કલરનું થઈ જાય અથવા તો બળી જતું હોય છે. એ ટાઈમે તમને ખબર નહીં પડે, પણ તમે જ્યારે અથાણું બનાવી લેશો ને એકાદ મહિના પછી તમને એવું થતું હોય છે કે આ અથાણું થોડું કાળું લાગે છે, એ એના લીધે જ થતું હોય છે. આ રીતે જ્યારે તમે મસાલો બનાવશો ને તો બારે બાર મહિના અથાણું લાલ ચટક જ આપણું રહેવાનું છે.
તો મસાલો આપણે જે રેડી કર્યો ને એમાં આપણે આપણા લાલ મરચાં ઉમેરી દઈશું અને એમાં આપણે 300 ગ્રામ જેટલો અહીંયા મેં ગોળ લીધો છે, એને એકદમ ઝીણો ઝીણો મેં સમારી લીધો છે. તમારી ઈચ્છા હોય તો તમે છીણીને પણ લઈ શકો છો. એ આપણે ઉમેરી દઈશું અને સાથે આ અથાણાને એકદમ બહાર જેવું ટેસ્ટી અને રસાદાર અને જે શાઇન કેવી બહાર હોય છે એવું બનાવવા માટે આપણે આમાં એક સિક્રેટ વસ્તુ ઉમેરવાની છે, જે છે ખાંડ. અહીંયા મેં 100 ગ્રામ જેટલી દળેલી ખાંડ લીધી છે. ખાંડ ઉમેરવી અહીંયા ટોટલી ઓપ્શનલ છે. જો તમારે ફક્ત ગોળમાંથી બનાવો ને તો 400 ગ્રામ જેટલો ગોળ તમારે લઈ લેવાનો, પણ આ રીતે થોડા પ્રમાણમાં તમે દળેલી ખાંડ ઉમેરશો ને તો રસો સરસ પાતળો પણ થાય છે, સ્વાદ પણ સરસ આવે છે અને એક સરસ મજાની શાઇન પણ આવે છે આપણા અથાણામાં. ક્યારેય પણ જ્યારે તમે ગોળવાળું ગળ્યું અથાણું બનાવતા હોય ને એમાં થોડા પ્રમાણમાં ખાંડ ઉમેરવાની હોય ને તો ખાંડ હંમેશા દળીને જ ઉમેરવાની, કારણ કે જો અમુક વાર મોટા દાણાવાળી ખાંડ હોય ને તો એ પછી પ્રોપર નથી ઓગળતી હોતી, એટલે આ રીતે દળીને ઉમેરશો ને એટલે એ સરસ ઓગળી જશે. અને આ રીતે આપણે ઉપરથી નીચે કરીને મરચાંને પ્રોપર હલાવી અને ઢાંકીને આપણે 2 દિવસ સુધી આ જ રીતે રહેવા દેવાનું છે ને દરરોજ એને 1-2 વાર આપણે હલાવવાનું છે ઉપર નીચે સરખું કરીને. તો હવે આપણે આને ઢાંકીને સાઈડમાં મૂકી દઈએ અને 2 દિવસ પછી હું તમને બતાવું કે આપણું અથાણું કેવું રેડી થયું છે. તો અહીંયા આપણું એકદમ ટેસ્ટી એવું લાલ મરચાંનું અથાણું બનીને રેડી થઈ ગયું છે. આને સ્ટોર કરવા માટે કોઈ પણ કાચની એરટાઈટ બરણી લઈ લેવાની અને ધોઈને તડકે સૂકવીને કોરી કરી લેવાની, અથવા તો એને લૂછીને ગેસ ઉપર થોડી વાર ઊંધી રાખશો ને તો પણ એ સરસ સ્ટેરિલાઇઝ થઈ જશે. એમાં ભરીને તમે આને છે ને બારે બાર મહિના સુધી સાચવી શકો છો. આવું ને આવું જે લાલ ચટક રહેવાનું છે.
તો કેવી લાગી આજની રેસીપી મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને જો રેસીપી ગમી હોય ને તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવું તો બને જ છે. તો ચાલો ફરી મળીશું આવી જ એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી.